સુરતમાં શાકભાજી ગટરના ગંદા પાણીથી ધોવાતો હોવાનો વીડિયો સામે આવ્યો. સુરતમાં જાહેર આરોગ્યને જોખમમાં મૂકતી એક ગંભીર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. શહેરના સહારા દરવાજા નજીક બનેલી આ ઘટનામાં એક શાકભાજી વિક્રેતા વેચાણ માટે લીલા ધાણાને ગટરના અતિશય ગંદા પાણીમાં ધોઈ રહેલો વિડીયોમાં જોવા મળે છે. ચોંકાવનારો વીડિયો ત્યાંથી પસાર થઈ રહેલા એક જાગૃત બાઇક ચાલક દ્વારા પોતાના કેમેરામાં કેદ થઈ જવા પામ્યો. આ પહેલા જુલાઈમાં પણ આવો એક વીડિયો સામે આવ્યો હતો. આમ 4 મહિનામાં બીજી ઘટના છે. વાયરલ વીડિયો અંગે આરોગ્ય અધિકારી પ્રદીપ ઓમગીરેએ જણાવ્યું કે હાલ વીડિયો અંગે જાણકારી મળી નથી છે, તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વાયરલ વિડીયોમાં જોવા મળે છે કે શાકભાજીવાળો લીલા ધાણાને ગટરના અતિશય ગંદા પાણીમાં ધોઈ રહ્યો છે, જે આ વીડિયો બાઇક ચાલકે કેમેરામાં કેદ થઈ હતો. આ કૃત્ય અત્યંત બેજવાબદાર અને આ લોકોના આરોગ્ય માટે જોખમી છે. સહારા દરવાજા જેવા વ્યસ્ત વિસ્તારમાં જ્યારે આવો બનાવ બને ત્યારે તે દર્શાવે છે કે ફૂડ એન્ડ સેફ્ટી અને સ્વચ્છતા નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.